અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સિહોર તાલુકાના ટોડી ગામમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા પાણી બચાવો અભિયાનમાં જે કામગીરી થઈ રહી છે, અહીંયા ત્રણ ચેકડેમ નવા અને ત્રણ ચેકડેમ જૂના જે ઊંચા ઉપાડવાના છે. આ જ ગામની અંદર ગયા વર્ષે પાંચ જેવા નાના મોટા ચેકડેમ બાંધી અને આ ગામમાં પાણી બચાવો અભિયાનમાં ખૂબ સુંદર કાર્ય કર્યું છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા અને એમની ટીમ દ્વારા પાણી બચાવો અભિયાનમાં એકસો ને પાંત્રીસમું જે અત્યારે આ ડેમ ચાલી રહ્યું છે. આજ ગામમાં અત્યારે ત્રણ ચેકડેમ નવા અને ત્રણ ચેકડેમ જૂના જે ઊંચા ઉપાડવામાં છે. ખાસ કરીને ધંપાલી વિપશ્યના ધ્યાન કેન્દ્ર દ્વારા જે આ ડેમનો આર્થિક સહયોગ આપી પાણી બચાવો અભિયાનમાં ખૂબ સુંદર કાર્ય કર્યું છે. આજુબાજુના ખેડૂતો આ ગામના આગેવાનો સાથે મળી અને પાણી બચાવો અભિયાનમાં જે કામગીરી થઈ રહી છે, જેનાથી અનેક લોકોને આ પાણીથી ફાયદો થવાનો છે. આજુબાજુમાં પશુ પંખી પ્રાણી અનેક લોકો આ પાણીથી જીવિત રહી શકશે. પાણી બચાવો અભિયાનમાં જે અત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કામ કરી રહ્યું છે તેને અનેક લોકો સહી બિરદાવી રહ્યા છે. નમસ્તે.